આજરોજ સોનગઢ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી અને તાત્કાલિક ધોરણે ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી હતી, જેમાં કેટલાક દિગ્ગજ અને લોકપ્રિય પૂર્વ કોર્પોરેટરની ટિકિટ કાપી નવા નિશાળિયાને ટિકિટ અપાતા મતદારોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશની સાથે કંઈ ખુશી કંઈ ગમનો માહોલ જોવા મળ્યો હતો. ફોર્મ ભરવાનો સમય પૂર્ણ થતા પહેલા સોનગઢ નગરપાલિકા ચૂંટણી અધિકારી એસ જે ગાયકવાડના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં સોનગઢ નગરપાલિકામાં ઉમેદવાર તરીકે કુલ 8 ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં ભાજપના 6 અને અપક્ષ ઉમેદવાર તરીકે 2 ફોર્મ ભરાયા છે. નોંધવું રહ્યું કે સોનગઢ નગરના વોર્ડ નંબર 4, 5 અને 6ને છોડીને તમામ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલી યાદીમાં તમામ સંભવિતને ટિકિટ મળતા તાત્કાલિક ધોરણે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ. વાત કરીએ કયા વોર્ડમાં કોને ટિકિટ આપવામાં આવી, તો વોર્ડ નંબર 1માં શિવાની આર રાણા, ગીતાબેન એચ ગામિત, વિજયભાઈ એચ વસાવા અને હેતલબેન એ મહેતા. જ્યારે વોર્ડ નંબર 2માં કમલબેન પવાર, સંગીતાબેન એસ પાટીલ, રણછોડભાઈ બી ગામિત અને યોગેશભાઈ આર મરાઠે. જ્યારે વોર્ડ નંબર 3માં જ્યોતિબેન આર પવાર, સારિકાબેન એસ પાટીલ, પ્રકાશભાઈ આર ગામિત અને ભમરાવ પાટીલને ઉમેદવાર બનાવ્યા છે. જ્યારે વોર્ડ 4માં આશીષભાઈ શાહ, કિશોરભાઈ ચૌધરી, ફાલ્ગુનીબેન કોકણી, અનિતાબેન અગ્રવાલ, તો વોર્ડ નંબર 5માં સ્વપ્નિલ પાટીલ, હેતલ દવે, ભાવનાબેન ગામિત અને પ્રકાશભાઈ માળીને ઉમેદવાર જાહેર કર્યા. જ્યારે વોર્ડ નંબર 6માં રૂકસાના મંસૂરી, મીરાબેન ગિરાસે, મોહસિન કુરેશી, મોબિન અંસારીને ઉમેદવાર જાહેર કરાયા અને છેલ્લા વોર્ડ નંબર 7માં પવિત્રાબેન ગામિત, રૂપાલી પાટીલ, અજય ભરવાડ અને રાજેન્દ્ર ભાવસારને ઉમેદવાર જાહેર કરાયા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ કરેલી ઉમેદવારોની આ પસંદગી કેટલી સાર્થક નીવડે છે કે પછી ક્યાંક ને ક્યાંક ઉમેદવારો પસંદ કરવામાં રહી ગયેલી થોડી ઘણી કચાશ અને અવગણના ભારતીય જનતા પાર્ટીને ભારે પડે છે તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. આ પ્રસંગે સોનગઢ નગર સંગઠન પ્રમુખ અમિતભાઈ અગ્રવાલે 28માંથી 28 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આજરોજ સોનગઢ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના તમામ ઉમેદવારો જ્યારે વોર્ડના જાહેર થઈ ગયા ત્યારે આપ શું કહેશો?
આજ રોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની નેતૃત્વમાં મળેલી પ્રદેશ પાર્લામેન્ટરીમાં સોનગઢ નગરપાલિકા માટે 28એ 28 ઉમેદવારની આજે જાહેરાત થઈ છે. એ તમામ ઉમેદવાર યુવા, અનુભવી, એજ્યુકેટેડ અને બધી કાસ્ટના અમે લીધા છે અને આ ઉમેદવારોને જોઈને એવું લાગે છે કે અમે 28એ 28 બેઠકો જીતીશું.
અમિતભાઈ, કઈ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને મોસ્ટલી ઉમેદવારોની પસંદગી કરવામાં આવી?
વોર્ડ વાઇઝ ક્રાઇટેરિયામાં જાતિગત સમીકરણ ને યુવા એજ્યુકેટેડ એવા લોકોનું પસંદગી પર ખાસ ધ્યાન રાખી છે.
આજે તમારા 6 જેટલા ફોર્મ ભરાયા છે ભાજપના, તો આવતીકાલે ક્યારે ને કેટલા વાગે ફોર્મ ભરવાની આપની તૈયારી છે?
આજ રોજ 6થી 7 ફોર્મ અમારા ભરાય છે. આવતીકાલે તમામ બાકીના ઉમેદવારોના ફોર્મ લગભગ 11 વાગે અમે અહીંથી ઓટા ચોકડીથી મામલતદાર કચેરી સુધી અમે જઈશું.
આપને વિશ્વાસ છે કે 21થી 21 બેઠકનો ઇતિહાસ જે હતો પૂર્ણ એ પછી ફરી પુનરાવર્તિત થશે?
10 વર્ષ પહેલે 21માંથી 21 આવી હતી. આજે 2025માં એનું પુનરાવર્તન 100% થશે, થશે ને થશે જ.
જી.
જય હિન્દ, ભારત માતા કી જય.
Thank you.